સોફ્ટ, જાળીદાર, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી અને ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
પ્રોટીનથી ભરપૂર મગમાંથી એકદમ હેલ્ધી, ઝટપટ બની જાય અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવી ખૂબ જ ગુણકારી ગરમીઓ માટેની બેસ્ટ આ મીઠાઈ એકવાર જો બનાવી લેશો ને તો વારંવાર તમને ખાવાનું મન થશે. નથી એમાં કોઈ પણ જાતનો ખર્ચો, ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બની જાય છે અને સુપર સોફ્ટ પણ બને છે, સુપર હેલ્ધી પણ બને છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ચાલો રેસીપી બનાવી. એના માટે આપણે એક વાટકી અથવા એક કપ મગ લઈ લેશું. આખા જ મગ લીધા છે. મગને પહેલાં જ પાણીથી ધોઈ, કોરા કરી અને એકદમ સૂકવી દીધા હતા, એટલે સરસ સાફ કરી લીધા છે. હવે એને એક પેનમાં એડ કરીશું, સાથે અડધો કપ મખાના, થોડી બદામ અને થોડા કાજુ. તમે ડ્રાયફ્રૂટ એડ કરવા ઈચ્છતા હોય ને તો કરવાના, નહીં તો સ્કીપ કરી શકાય, પણ હેલ્ધી બનાવવા માટે તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. હલકા બધી વસ્તુને આપણે રોસ્ટ કરી લેશું, જેથી એનો ક્રંચ છે ને એ સરસ રીતે થઈ જશે ને તો આપણે એનો પાવડર કરવો આસાની રહેશે. તો આવી ગરમીઓ માટેની બેસ્ટ મગની મીઠાઈ ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, આપણે મગનો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર એ સરસ ગરમ થઈ જાય અને ઠંડા કરીએ ને એટલે ક્રિસ્પી થઈ જાય ને બસ ત્યાં સુધી શેકવાના છે. આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને પાંચ મિનિટ માટે ઠંડા થવા દેશું. તો અહીંયા હાથથી ટચ કરી શકાય ને એનાથી પણ સરસ એવા ઠંડા થઈ ગયા છે. તો એનો આપણે પાવડર તૈયાર કરીશું. તો અહીંયા આપણે મિક્સર જારમાં ક્રશ કરીએ છીએ. જો વધારે મીઠાઈ બનાવવા માંગતા હોય ને તો તમે આ પાવડરને પીસાવી, દળાવીને પણ રાખી શકો છો અને પછી તમે એમાંથી મીઠાઈ પણ તૈયાર કરી શકો છો. હવે આપણે જેટલો બને ને એટલો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. જો આ મગના લીધે થોડો દાણેદાર અને કણીદાર પાવડર એટલે કે લોટ તૈયાર થશે. તો આ રીતનો થોડો ફાઇન અને થોડો કણીદાર લોટ તૈયાર થઈ ગયો છે. બસ હવે આપણે એને સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં અહીંયા આપણે સાકર લેવાની છે, જેના લીધે આ મીઠાઈ ગરમીઓ માટે બેસ્ટ રહેશે અને ખાવામાં પણ હેલ્ધી બનશે. હવે એક પેનમાં ત્રણ ચમચી ઘી એડ કરીશું અને ઘીને ગરમ થવા દેશું. બસ ત્રણ ચમચી ઘીમાં જ આ મીઠાઈ તૈયાર થઈ જશે. આપણે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે અને મગનો તે એડ કરી દેશું. તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેશું. જેમ જેમ લોટને શેકતા જશું ને એમ એનો હલકો કલર ચેન્જ થશે. અહીંયા આ જે મીઠાઈ છે ને ઓછા ઘીમાં પણ તૈયાર થઈ જાય છે અને જો વધારે ઘી એડ કરવું હોય ને તો પણ કરી શકાય છે, પણ માત્ર ત્રણ ચમચીમાં તૈયાર થઈ જાય છે તો ઘી વધારે ખાવાની જરૂર નથી. અને આ મીઠાઈને તમે મહિના સુધી પણ સ્ટોર કરી શકશો. ખૂબ જ હેલ્ધી તો છે, ટેસ્ટી પણ છે અને લાંબો સમય સુધી તમારે રાખવી હોય અને દરરોજ જો માત્ર એક ટુકડો ખાઈ લો ને તો ગરમી માટે બેસ્ટ, તમને પ્રોટીન, વિટામિન બધું જ મળી રહે. અહીંયા તમે જુઓ, લોટનો કલર હવે હલકો હલકો ચેન્જ થવા લાગ્યો છે અને સરસ એવો છૂટો છૂટો શેકાઈ ગયો છે. બસ હવે આપણે એમાં થોડા નટ્સ એડ કરીશું. તો મેં અહીંયા મગજતરીના બી અને થોડા પમ્પકિનના બી એડ કર્યા છે. એનાથી થોડો ક્રંચ પણ આવશે, ટેસ્ટ પણ સારો લાગશે અને હેલ્થ પણ સારી બનશે. એને પણ થોડા હલકા આ મિક્સર સાથે જ શેકી લેશું. તો પહેલેથી જ શેકેલા આવે છે એટલે મેં એને લાસ્ટમાં જ એડ કર્યા છે. હવે આ મીઠાઈને થોડી સોફ્ટ બનાવવા માટે મેં લીધી છે ઘરની ફ્રેશ દૂધ ઉપર જામેલી મલાઈ. તો મલાઈ જો તમારી પાસે ન હોય ને તો તમારે અહીંયા શું કરવાનું, બે ચમચી કે ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરી દેવાનું, પણ એક સાથે એડ નહીં કરવાનું, એક એક ચમચી એડ કરતું જવાનું, મિક્સ કરતું જવાનું. એના લીધે શું થશે કે એક સરખી મીઠાઈ શેકાઈ જશે. જે મલાઈ આપણે એડ કરી છે ને એ સારી રીતે સરસ એવી મિક્સ થઈ જવી જોઈએ અને એમાં જેમ પણ મોઇશ્ચર હોય ને તે બધું બળી જવું જોઈએ. એ રીતે આપણે શેકી લેવાની. તો આ તમે મગનું જાદરિયું પણ કહી શકો. એટલો સરસ ટેસ્ટ આવે છે કે તમે વારંવાર આ મીઠાઈને બનાવશો. તો અહીંયા જે મોટા અને કણીદાર જે પાર્ટિકલ રહી ગયા હશે ને બધા સોફ્ટ થઈ ગયા છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં એક બીજી પેનમાં આપણે જે સાકર લીધી હતી ને તેનો મેં અધકચરો ભૂક્કો કર્યો છે, જેથી મેલ્ટ ઝડપથી થઈ જાય. અને એટલું જ મેં અહીંયા પાણી લીધું, કારણ કે સાકરને મેલ્ટ થતાં થોડી વાર લાગે છે, એટલા માટે પાણી થોડું મેં વધારે એડ કર્યું છે. અને થ્રી ફોર્થ કપ પાણી અને થ્રી ફોર્થ કપ સાકર લીધી છે. મીઠાશ તમને જો વધારે જોઈએ ને તો તમે એક કપ સુધી પણ સાકર લઈ શકો છો. હવે આ રીતે પાણી ગરમ થશે ને એટલે જે સાકર છે ને તરત જ મેલ્ટ થવા લાગશે. આ રીતે તમે જુઓ, સરસ એવી મેલ્ટ થઈ ગઈ. હજી એમાં થોડા પાર્ટિકલ છે એટલે થોડી વાર આપણે ચલાવશું ને એટલે એકદમ પ્રોપર આ રીતે મિક્સ થઈ જશે. હવે આ ચાસણીને ત્રણથી ચાર મિનિટ માટે સરસ એવી કૂક કરવાની છે. થોડી તમને થીક થવા લાગે ને પછી ચેક કરી લેવાની. તો અહીંયા તમે જુઓ, હવે આ ચલાવતા ચલાવતા ચાર મિનિટ તો થઈ ગઈ છે, પણ તમે ચલાવો ને ત્યારે આ રીતે એમાં બબલ્સ થતા દેખાશે અને તમને થોડી ઘાટી થતી દેખાશે, ત્યારે આ રીતે ચેક કરી લેવાની. પરફેક્ટ એક તારની ચાસણી થવી જોઈએ. અહીંયા તમે જુઓ, પરફેક્ટ તાર એક બની ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે મિશ્રણ આપણે સાઈડમાં મૂક્યું હતું તે લઈ લીધું અને એમાં આ રીતે ચાસણી એડ કરી દઈશું. તમે આમાંથી લાડુ બનાવી શકો છો, આ રીતે મીઠાઈ તૈયાર કરી શકો છો અને એકદમ સારી રીતે મિક્સ કરીશું એટલે તરત જ સેટ થવા માટે તૈયાર થઈ જશે. કોઈ જાતની મહેનત નથી. અત્યારે મેં ગેસની ફ્લેમ ઓન રાખી છે અને એકદમ લો ફ્લેમ રાખી છે, જેના લીધે આ મિશ્રણ સરસ રીતે ઝડપથી થીક થઈ જાય.
આ રીતે ચાસણી સાથે મિક્સ થશે ને એટલે જે પણ એમાં દાણા હશે ને બધા જ ફૂલી જશે અને એ થોડા હલકા સોફ્ટ પણ થઈ જશે, એટલે મીઠાઈ પણ સોફ્ટ બનશે, કડક નહીં થાય. ઘણીવાર એવું થાય કે આપણે આ રીતે શેકીને તૈયાર કરીએ ને તો મીઠાઈ થોડી હાર્ડ થતી હોય છે, પણ મલાઈ એડ કરવાથી આ મીઠાઈ છે ને સો ટકા સોફ્ટ બનશે. તો એકવાર આ રીતે પણ ટ્રાય કરજો. આ રીતે પેનથી અલગ થવા લાગે ને બસ ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોઈ પણ પ્લેટ, થાળી, ટ્રે તમે જેમાં સેટ કરતા હોય ને એમાં સેટ કરી દેવાની. અને જો લાડુ બનાવવા હોય ને તો તમારે એ રીતે ઠંડી થવા દેવાની, પછી તમારે એમાંથી લાડુ વાળી લેવાના. તો હું અહીંયા આ રીતની મીઠાઈ સેટ કરું છું એટલે આ રીતે સ્પ્રેડ કરી દઈશ એક સરખી. ઉપરથી થોડી આપણે બદામની સ્લાઇસથી ગાર્નિશ કરીશું, જેનાથી જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને પછી આ રીતે થોડી બદામની સ્લાઇસને પ્રેસ કરી અને થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો અહીંયા હું એક કલાક માટે ઠંડી થવા દઈશ. એક કલાક પછી તમે જુઓ આ રીતે ઉપરથી સરસ એવી ડ્રાય થઈ ગઈ છે અને બહુ કડક પણ નથી થઈ. અને આ રીતે મનગમતા શેપમાં કટ કરીશું. તમે જુઓ હું કટ કરું છું તો કેટલી પરફેક્ટ રીતે કટ થાય છે ને. બસ આ રીતે આપણે કટ લગાવી દઈશું અને તમે જોશો તો એ પેનમાં પણ બિલકુલ પ્લેટમાં ચોટી નથી અને એક સરખી મીઠાઈ તૈયાર થઈ છે અને સુપર સોફ્ટ તો બની જ છે. તો આ રીતે આપણે એને અલગ કરી લેશું અને તમે મનગમતા શેપમાં કટ કરી સર્વ કરી શકો છો. આ મીઠાઈ તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે જુઓ એક સરખી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ ને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને અંદરથી આ રીતે તમે જુઓ જાળી પડી છે ને, અને સાથે તમને હું તોડીને બતાવું તો એકદમ સોફ્ટ બની છે. મોંમાં મૂકતા જ સો ટકા પાણી પાણી થઈ જાય તેવી super tasty, super healthy, high protein આપણી આ મીઠાઈ તૈયાર છે. તો એકવાર આ રીતે તમે પણ ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કેવી લાગી. રેસીપી ગમી હોય તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.